વલસાડ પોલીસ નવરાત્રીના તહેવારને લઈને સતર્ક બની છે. શાંતિપૂર્ણ માહોલમાં નવરાત્રી પર્વની ઉજવણી થાય માટે પોલીસ દ્વારા વિવિધ ચેકિંગ હાથ ધર્યા છે. પોલીસ દ્વારા સતત હવાવરૂ જગ્યા પર અને સુમસામ રોડ પર પેટ્રોલિંગ હાથ ધર્યું. પોલીસની એકસો બાર ટીમ, સી ટીમ અને શહેર પોલીસની ટીમો દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધર્યું. ગરબા પૂર્ણ થયા બાદ ખેલૈયાઓને અવગડતા ન પડે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને માટે પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. વલસાડના તિથલ બીચ, હાલર ચાર રસ્તા, કોલેજ કેમ્પસ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરાયું. તિથલ બીચ પર આવેલા કપલ અને અન્ય મિત્રોને પોલીસ દ્વારા સમજાવીને પરત ઘરે મોકલવામાં આવ્યા.
થી સમગ્ર વલસાડ જિલ્લાની અંદર નવરાત્રિના પ્રસંગો શરૂ થઈ રહ્યા છે ત્યારે તમામ ગરબા આયોજકો સાથે પોલીસની એક મિટિંગ કરવામાં આવી છે અને ગરબા આયોજકોને જરૂરી વોલેન્ટિયર્સની સુવિધા ઊભું કરવામાં કરવામાં આવ્યું છે. આ વોલેન્ટિયર્સ એ પબ્લિકને એન્ટ્રી માટે તેમજ પાર્કિંગની અંદર આસિસ્ટન્ટ કરવા માટે મદદરૂપ રહેશે. આ ઉપરાંત દરેક ગરબા સ્થળો પર પોલીસનું સતત પેટ્રોલિંગ રહેશે અને પોલીસના જવાનોને પોલીસના જવાનો, ટીઆરબી અને જીઆઈડીના જવાનો, હોમગાર્ડના જવાનોને તૈનાત કરવામાં આવે છે. જે સતત જે ગરબાના જે રૂટ ઉપર છે ત્યાં તમામ જગ્યાએ ટ્રાફિક પોલીસનું બંદોબસ્ત રહેશે. આ ઉપરાંત સી ટીમની જે મહિલાઓ છે એ ગરબાના સ્થળે યુનિફોર્મમાં રહેશે, તેમજ અમુક મહિલાઓ છે એ સિવિલમાં રહેશે, જેથી કરીને કોઈ પણ મહિલા અથવા સ્ત્રીની છેડતી કરનાર ઇસમોને અટકાવી શકાય અને એમને આઈડેન્ટિફાઈ કરી શકાય, એમની સખત કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત ગરબા પૂર્ણ થયા બાદ મોડી રાત સુધી લોકો ખાણીપીણી બજારમાં હોય છે, તો તે દરમિયાન પણ મોડી રાત સુધી પેટ્રોલિંગ રાખવામાં આવશે અને ખાસ કરીને અવાવરું નિર્જન જગ્યાઓ છે ત્યાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને ત્યાં માટે પોલીસનું પૂરતું પેટ્રોલિંગ રાખવામાં.
સમાચારમાં આગળ વાત કરીએ તો કુડસદ ગામનો અંકિત પટેલ નામનો યુવાન વિરાટ કોહલીની યાદગીરી માટે તેણે પંદર લાખની કિંમતનું પંદર તોલા સોનાનું મોબાઈલ કવર તેમજ સોનાના બ્રેસલેટો બનાવ્યા. સોનાના મોબાઈલ કવર પર વિરાટ કોહલીનું ચિત્ર અને તેનું નામ ચિતરાવ્યું છે. આ સોનાનું મોબાઈલ કવર આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સુરતમાં વિરાટ કોહલીનો જબરો ફ્રેન્ડ વિરાટ ફેન વિરાટ કોહલીનો એવો ગજબનો ફેન કે જે વિરાટ કોહલીને મળવા માટે યુવક ત્રણ વખત સાત સમંદર પાર લંડન ગયો. વિરાટ કોહલીની યાદગીરી માટે પંદર લાખનું વિરાટ કોહલીના ચિત્ર અને નામ વાળું સોનાનું મોબાઈલ કવર બનાવ્યું. યુવક વિરાટ કોહલીના નામ વાળું જ સોનાનું બ્રેસલેટ પણ પહેરે છે. ત્યારે સુરતનો આવો એક અનોખો વિરાટ કોહલીનો ફ્રેન્ડ કે જે વિરાટ કોહલીને આદર્શ માને છે અને વિરાટ કોહલી માટે કંઈ પણ કરવા માટે તૈયાર છે. ક્રિકેટની રમત સૌ કોઈને ગમે છે, ત્યારે ક્રિકેટના ખેલાડીઓની રમત પણ લોકોને એટલી જ ગમતી હોય છે. અલગ અલગ લોકોને અલગ અલગ ક્રિકેટના ખેલાડીઓ ગમતા હોય છે. ત્યારે સુરતના કુડસદ ગામનો આવો જ એક અનોખો યુવાન કે જે ભારતીય ક્રિકેટના ખેલાડી વિરાટ કોહલીના ખૂબ ચાહક છે. અંકિત પટેલ નામનો યુવાન વિરાટ કોહલીના ક્રિકેટ પ્રદર્શનથી એટલા પ્રભાવિત થયા છે કે તેઓ વિરાટ કોહલીને ક્રિકેટના ગોડ ફાધર માને છે. વિરાટ કોહલીની યાદગીરી માટે અંકિત પટેલે પંદર લાખની કિંમતનું પંદર તોલા સોનાનું મોબાઈલ કવર તેમજ સોનાના બ્રેસલેટો બનાવ્યા છે.
સોનાના મોબાઈલ કવર પર વિરાટ કોહલીનું ચિત્ર અને તેનું નામ ચિતરાવ્યું છે.